હોળી, જેને રંગોનો તહેવાર પણ કહેવામાં આવે છે, આ તહેવારનો પ્રથમ દિવસ હોળી અને બીજો દિવસ ધૂળેટી તરીકે ઓળખાય છે. હોળી ફાગણ માસની પૂનમના દિવસે મનાવવામાં આવે છે. ત્યારે આજે ડીસા શહેર તેમજ ગ્રામીણ વિસ્તારોમાં પરંપરાગત હોળી પર્વની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ડીસા શહેરમાં જાહેર સ્થળો, મંદિર તેમજ સોસાયટીઓમાં 100થી પણ વધુ જગ્યાએ હોળી પ્રગટાવવામાં આવી હતી. થેરવાડા ગામે પણ સાંજે પરંપરા મુજબ ગામના પાદર કે મુખ્ય ચોક જેવા સ્થાન પર છાણા લાકડાની હોળી ખડકવામાં આવી હતી. ત્યારબાદ બધા લોકો ત્યાં વાજતે ગાજતે એકઠા થઈ શુભ મુહૂર્તમાં હોળી પ્રગટાવવામાં આવી હતી. ત્યારબાદ લોકો તેની પ્રદક્ષિણા કરી શ્રીફળ, ખજૂર, ધાણી વગેરે પવિત્ર મનાતી વસ્તુઓ હોમી પૂજન કર્યું હતું અને સમાજમાં અને પરિવારમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ રહે તે માટે પ્રાર્થના કરી હતી.
આજ રોજ અમારા ગામની અંદર હોળીના તહેવાર નિમિત્તે ગામના સરપંચશ્રી, આગેવાનો, વડીલો, બેન, માતાઓ ભેગા મળીને આજે પૂનમના દિવસે હોળીની પ્રદક્ષિણા કરી, હોળીની ફરતે પ્રદક્ષિણા કરી અને બે ધજાઓ અંદર લગાવી, બંને ધજાઓ અને હોળી પ્રગટાઈ, હોળીના આશીર્વાદ લીધા. ગ્રામજનોની અંદર સર્વદા નિરોગી રહે અને જીવજંતુઓનો નાશ થાય અને માના આશીર્વાદ ગામ પર વર્ષા રહે એવા બધા આશીર્વાદ લીધા અને હોળી પ્રગટાઈ અને સૌએ વંદન કર્યા, પ્રાર્થના કરી.